ફાર્મટ્રેક ટ્રેકટર વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. ભાવિનભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ હું તમને વિડીયોની અંદર આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. તમે ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ફાર્મટ્રેક ટ્રેક્ટર છે, ફાર્મટ્રેક ચેમ્પિયન અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ભાવિનભાઈને. સારું અને સાચવેલું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર અને બારના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલરમાં છે અને કંપની ફિટિંગ એન્જિન છે. એકદમ સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો ભાવિનભાઈના, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ભાવિનભાઈનો કોન્ટેક કર્યા વગર જોવા જતા અથવા લેવા જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ત્યાં ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર આખું, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં છે અને ટાયર પણ એકદમ સારા છે, સિત્તેર સાઠથી સિત્તેર ટકા જેવા ટાયર છે. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ, કિંમત બે લાખ અને પંચાવન હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ કલ્યાણપુર અને લાંબા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ભાવિનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે ભાવિનભાઈના અને તેમના મોબાઈલ નંબર છે એકાણું જીરો ત્રેસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.